આમ મીઠી મારે એમ કે વે
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે નવા ઘરે શુભ કાર્ય કરવાનું છે. એટલે આજે આપણે કુંભ ઘડો મૂકવાનો છે અને ગોમણીઓને જમાડવાની છે. એટલે આજે આપણે રસોઈ નવા ઘરે બનાવવાની થશે અને પછી કુંભ ઘડો મૂકવાનો અને પછી ગોમણીઓને બધીને જમાડવાની છે. એટલે બસ અત્યારે સવાર સવારમાં બસ એ જ તૈયારી હાલે છે. એક આપણે નવું મકાન બનાવી નાખ્યા પછીના શુભ કાર્ય તો આપણે કરવાનું જ હોય, એટલે કુંભ ઘડો મૂકીને ગોવણીયું જમાડશું. એટલે ઘરે બસ આજ તો વહેલા વહેલા ઉઠી ગયા અને સરસ મજાના તૈયાર થઈ ગયા અને બધી રસોઈની એવી બધી બનાવવાની અને અહીંયા બધી સામગ્રી લાવવાની થાય, એટલે બસ એવી બધી અત્યારમાં તો તૈયારી હાલે છે. તો હવે બધી તૈયારી થઈ ગઈ છે અને આ બાજુ તો ગોરદાદા આવી જશે અને જે બધી વિધિ થતી હોય એ વિધિ ચાલુ કરી દીધી છે. અને વસના મમ્મીને માથે જો કુંભ ઘડો છે, એટલે કુંભ હવે ભરવા જવાનું. આપણે જ્યાં પાણીને એવું ભરતા હોય ના જઈશું અને બધા છોકરીઓ ને બાયુનું બધા ગીત ગાતા ગાતા જવાનું થશે એવું ગોરદાદાએ કીધું છે. તો આપણે પછી જઈશું હવે.
હાલે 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 હમણાં ખાન ખડે કે વે મારી પાસે આવી.
તો હવે આપણે આવી ગયા છીએ મોટ બાપુને એના ટાંકે. હવે અહીંથી આપણે પાણી ભરવાનું કુંભ ઘડામાં. નહીં ભાઈ એમને
હા, કોણ ભરવાનું? પાણી ભરવાનું. નાળિયેર ઓલું બાંધેલું છે ને, બાંધેલું છે ને.
લઈ લીધું ઈ. હા, એ લઈ લેવાય નાળિયેર. નાળિયેર ખાલી.
હેઠું મૂકજો.
હા યાર નહીં, બસ
હવે થઈ વિસળતા હોય તો વિસળતા એમને ભરી વાળું.
પાણી ભરાઈ ગયું, હવે હલકા થઈ જાય.
કાજુ લેવું કાજુ નહીં.
હું હાલો એમ હાલવાનું તમારે. હું કેમ હાલું? હું ફેરવો. બસ હાલે રાખો. એટલે ઘણા ઘર આવે છે પાછા. એક આ ઘર બધું ખમનો આટો મારી માતાજીના બસ. હાલો હોરા. મજા
મોટા બા શું કરે છે? કુંભ ઘડો લઈને બધા ઘરમાં આમ આટો ફેરો મારવાનો. હવે રસોડામાં જશે નહીં શિવાની?
બસ.
ચારે ચાર ખૂણા આવી જવા પડે નહીં ગોરદાદા?
હા હા,
ગોરદાદા કે હરખું સીમજો.
બધું સેંધવાનું જ હોય ને. એ આપણે બધા કુંભ ભરવા આવ્યા છે.
હા, એટલે કુંભ ભરીને પછી ફરતી બાજુ ઘરમાં આટો ફેરો મારવાનો.
હમ. હા યાર, હાલો, હજુ ઓલું રસોડું બાકી.
એક ઓલી બાજુનું રસોડું બાકી છે. હા,
હવે બેહો તમને નિરાંતે. હવે બધાને નિરાંતે બેસવા.
આમ આગળ વ્યો એટલે તમે દેખાય જા.
બસ, હવે છે ને તમે ક્યાં એક આ ઘડો લઈ લે ભાઈ, એક બેન લઈ લે ઘડી. આ ખૂણો આ અહીં જોડે મૂકો, આ ખૂણામાં. બસ, એની માથે ઘડો મૂકો, છોટી વાય રાખી. બસ, હવે એની બાદ ઘડો મૂકી દો, ફૂલનો હાર મોર લેવો જોઈએ. હા, એ આ ચડી પડે નહીં.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો હવે અત્યારે આપણે હવે કુંભઘડાને બધા ઘરમાં આપણે એમ કહેવાય કે આમ ફરી ફરીને એ રીતનું કાંઈક ફરવાનું હોય અને હવે પછી જે કાંઈ વિધિને એવું બધું કરવાનું હોય એ વિધિને એવું બધું કરવાનું થશે. અને આપણે શિવાની દીકરોની એ પણ બહુ મસ્ત મસ્ત હાથ તૈયાર થઈ ગયા છે. કાં બટા, કુંભઘડો જોયો ને? તારે લેવો તો માથા પર આમાં.
શિવાની શિવાની ને લેવાનો હોય પણ શિવાની બેન હજી નાના છે ને શિવાની
હા, હવે શું કામ કરવાનું હોય?
હવે એ વિધિ કરવાની હોય ને, હવે મોટા ભાઈ ને ભાભી ની બે છે એટલે વિધિ કરશે.
હા, અને આસોપાલવના જે તોરણ એ હોય એ બધા બાવણે ને એમ બધું બાંધીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હવે પછીની જે કાંઈ વિધિ હોય એ બધી વિધિ થશે.
સ્વસ્તિ નામ બૃહસ્પતે દદાતુ યજમાન ભાવે તિલકમ કુર્યા સદા. સ્વસ્તિ ઇન્દ્રોર્યમ્. સર્વમંગલ માંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. યાસે સ્વયં સુકૃતિનં ભુવનેશ લક્ષ્મી પાપાત્મનં કૃતજनं ભુવનેશ બુદ્ધે. હાથમાં ફૂલને ચોખા રાખો. આ દીપનારાયણ ભગવાનનું ધ્યાન ધરવાનું. કર્મના સાક્ષી ભગવાન દીપનારાયણ આવ્યામી સ્થાપ્યામી પધરાવી દો. બસ, આ દીવાને પગે લાગુ પ્રાર્થના પૂર્વક અનંત કોટી નમસ્કાર સમર્પયામી. આની અંદર પાણી ભર્યું છે, પાણીથી ભગવાનની પૂજા ન થાય તો એનું શું કરવામાં આવે? એનું જળ બનાવવાનું. કારણ કે હરિદ્વાર ભાગીરથી ગંગા, ત્યાં સૂર્ય હોય, એ સૂર્યના કિરણ દ્વારા આ લોટામાં પાણી લેવાનો. ઓમ ભૂર્ભુવસ્વ અંદર પધરાવી દો. પુષ્પાંજલિ અર્પણ. આવી રીતે હાથ રાખો. કલસ્ય આવી રીતે આમ. કલસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાધિત મૂલ્ય તત્ર બ્રહ્મા કુક્ષો સાગરમ સપ્ત વસુંધરા ઋગ્વેદમ યજુર્વેદમ સામવેદમ યથર્વણમ કલસમાતિતમ. બે હાથે પગે લાગો. નમો નમસ્તે શપટિમ પ્રભાય સુશ્વેતરાય શુભમંગલાય શુભાસહસ્ત જસાનનાય જલાધિનાથાય નમો નમસ્તે. અપવિત્ર અપવિત્ર પવિત્રમ સમર્પયામિ. નમઃ પૃથિવી વિનાયક નમો નમઃ. ગૌરી વિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોરિયા. નિત્ય પિતામહે વક્રતુંડ ધીમહિ ગણનાધીના કેશવ ભોગો સ્નાન કરો ગજાનંદ દેવા. મથુરાનું નગમગાવો સ્નાન કરો ગજાનંદ દેવા. હળવે હાથે સ્નાન કરાવો, સ્નાન કરો ગજાનંદ દેવા. ગૌરી આયના સુખ મનાવો, સ્નાન કરો ગજાનંદ દેવા. હળવે હાથે સ્નાન કરાવો, સ્નાન કરો ગજાનંદ દેવા. જ્યોતિયા ગામે લાલ દીવડા જગમગ જગમગ થાય. યા શ્રી સ્વયં સુકૃતિनं ભુવનેશ લક્ષ્મીઃ પાપાત્મनं પ્રકૃતિनं ભુવને બરોબર પાછા આવી. યા શ્રી સ્વયં સુકૃતિनं ભુવનેશ લક્ષ્મીઃ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ સર્વમંગલ માંગલ્યે.
પૈસા દો દેખાય.
તમારા તમારા બા બાપુ વડીલોને પગે લાગો.
મકાન ફરતી પ્રદક્ષિણા કરવાની,
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે. ભરી દો, બીજો લોટો ભરી દો. ચાલો, પ્રદક્ષિણા કરો.
મકાન ફરતી પ્રદક્ષિણા કરવાની છે એમને ગોર દાદા.
હા હા, પ્રદક્ષિણા કરવાની મકાન પરથી. અહીંયા હાલજો, હાલો. જય માતાજી. હાલો,
જય માતાજી નામ લેતા જાવ ને
ફરતી પ્રદક્ષિણા કરો. ભરી લો બીજો લોટો. ફૂટવાની જેવું પાણી.
ખૂટવા નહીં દેવાનું, જ્યાં પૂરું થાય નથી ચાલુ કરવાનું, પાછું ફલ લેવાનું.
હા હા, વાંચો કરવાનું છે. હવે તમે રેજો મકાનમાં. હા, રહેવામાં મજા આવે.
હવે રહેવાની મજા આવશે.
હા, પછી સારું પ્લાસ્ટર બ્લાસ્ટર કરીને પછી વાસ્તવ લેવી, ત્યાં સુધી કાંઈ નહીં.
હા,
લોટ કરી લેજો પગથિયાં. બસ. હવે દીકરી દીકરી નાખી. શિવે સર્વાર્થ સાધિકે. હાલ. હવે બધું મકાન સારા બની ગયા, મોટા જબરા બન્યા હો.
મોટા જબરા નાલીને થાકી રહ્યા ને ફરતા ફરતા
હાલે થાય છે એવડું મકાન બનાવે.
ફરતો આટો ફેરો મારો આમ થાકી રહ્યા.
મકાન હોય તો કેવડું થાય?
ઓલા હારેથી આ બાજુ આ બાજુ નો આપણે હોલ ને એવું બધું. આ દાદરો ફરવાનો જ છે કરતા હતા, એક બાકી હતો ને.
પાણી વહી જાય.
શરૂ કર્યું હોય ના પૂરું કરજો.
પરિક્રમા પરિક્રમા રેડી. હાલો રેડી. હા, બસ રેડી થઈ. આગળ બધું ચારે ચાર મકાન કમ્પ્લીટ થઈ ગયું.
હવે આપણે વિધિને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પછી આપણે ગોવણીને એવું બધું જમાડવાનું છે, એટલે આપણે નવા ઘરે રસોઈ બનાવવાની થશે. એટલે રસોડામાં જ આપણે બનાવવાનું થશે, એટલે બધી તૈયારી કરવાની છે. એટલે નવા ઘરે આપણે લાપસીને દાળ ને એવું બધું બનાવવાનું થશે. એટલે જો બણતરની કોળે અને નવા ઘરે કઈ આપણે ચૂલો ને એવું તો ન નાખ્યું હોય, એટલે ઈટું ને એવું મૂકીને મંગાળો કરીને આપણે નવા ઘરે લાપસીને દાળ કરશું. ને બીજી વસ્તુ તો આપણે બીજે બનાવી તો હાલે, પણ નવા ઘરે આપણે હવે રસોઈનું પહેલું કામ આપણે લાપસીને દાળ થશે ને પછી ગોવણીને એને જમાડવાનું થશે. નહીં શિવાની? હવે આપણે શિવાની બેન પાક દવામાં બાકી છે. બાકી બધી ગોવણીઓને અંગૂઠા ને એવું થઈને જમવા બેહાડી દીધી છે. એટલે હજી તો ખાલી બેહાડી છે, પછી બધાને એક હારે જમણવારી દેવાની હોય. તો શિવાની બેન ને અંગૂઠો થઈ દો. શિવાની બેન રાખ ગોવણી થઈ પગ લાવી લેશે. હા, શિવાની બેન ને ગોફળ ને દૂધ ને ચાંદલો કરી દો દીકરાને અને અંગૂઠો થઈ દો પેલા. નહીં શિવાની? એ પગ એટલે અત્યારે રાખે છે.
દાંત આવે છે લે.
શિવાની કહે છે મને હું કરતા હશે. હાલો હાલો, ગોવણી બે હાથ લેવી આસનિયા પાથરી દીધા છે. હવે ગોવણી બે જશે જમવા આવે. તો બધી ગોવણીઓને આપણે જમવા બેહાડી દીધી છે લાઈનમાં નવા ઘરે સરસ મજાનું ને બધું જમવાનું તૈયાર છે. એટલે આપણે જો પીરસવાનું ચાલુ થઈ ગયું છે. અમારા ભાઈ ભાઈ ને બધા પીરસે છે. જો ને છે તો ગોવણી થયા છો તમે, ડબલ ડબલ સાંડલા કર્યા છે. હા, ખીર બનાવી છે અને પૂરી બનાવી છે અને લાપસી, મગનું શાક ને હજી દાળ ને એવું બધું આવશે. હજી ચાલુ છે પીરસવાનું હો.
આ બાજુ અભય ફાઈન બધા જો પૂર્યું ને એવું જોઈતી હોય એમ દેજે બધાને હો. હા, અને વધારે ખાઈ હોય તો બોલજો, અને બીજી વાર તો હાલવાનું જોઈએ જ તે, ભૂખ્યા નહીં રહેવાનું. અમારે આ બાજુ બે ગોવણા બેઠા છે, હરપાલભાઈ ને અંકિતભાઈ નહીં, બે ગોવણા. આ બધી ગોવણિયું છે.
ગોવણી જમે છે કે નહીં? હે ગોવણી, હે ગોવણી ભૂખી ન રખાય હો
ગોવણી જમવું તો પડે ને, ગોવણી કઈ પૂછી જ ન રખાય ગોવણીને. એટલે કીરને એવું થોડુંક ખવડાવી ગોવણીને.
ભાણાભાઈ નારી.
હા ને હા. હવે આપણે ગોવણીને તો બધાને જમાડી લીધી છે, પણ આપણે નાની એવી આપણા તરફથી ગોવણીને બધાને ભેટ આપવાની છે. એટલે આપણે જો બધી આવી વસ્તુ કટલેરી લીધી છે, નાની છોકરી બધી રાજી થઈ જાય એટલે રૂમાલ ને બંગડીઓ નખંગવાન શીશી ને આવી બધી કટલેરી લીધી છે. હવે આ બધાને આપણે દઈ દઈશું. આ તરુણ દે તરુબેન ને બાકી હતી કટલેરી. નનકા ને મોટા ને નોખો નોખા નાની છોકરી માટે આપણે નનકી નનકી બંગડીયું ને એવું બધું સરસ મજાનું લીધું છે. હાલો, તો હવે આપણે નવા ઘરે શુભ કાર્ય કરી વાળ્યું છે, એટલે કુંભ ખડો આપણે મૂકવાનો હોય કુંભ ખડો મૂકી દીધો છે અને થોડી ઘણી આપણે ગોવણીયું કરીને ગોવણીઓને જમાડી પણ દીધી છે. એટલે આપણે શુભ કાર્ય નવા ઘરે થઈ ગયું. એટલે નવા ઘરે હવે દીવાબત્તી ને એવું બધું પણ થવા માંડ્યું. હવે તો આપણે માતાજીની ચૂબી મૂકી દીધી છે અને દીવો ને એવું કરવાડ્યું. એટલે હવે આપણે નવા ઘરે આપણે રહેવું હોય કે જમવું હોય કે હવે અહીંયા રસોઈ બનાવી હોય તો બધું કાર્ય આપણે નવા ઘરે હવે થાય, કેમ કે શુભ કાર્ય જે કરવાનું હતું એ પહેલાં આપણે થઈ ગયું છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.